દર્શક મિત્રો, તમે સાઈડમાં અત્યારે હાલ જે વિડીયો જોઈ રહ્યા હશો એ મિત્રો છ વર્ષની એક નાની દીકરી અમદાવાદથી દ્વારકા ચાલતી જઈ રહી છે અને અત્યારે હાલ તે રાતોરાત ફેમસ થઈ ગઈ છે. મિત્રો, ઘણા બધા મોટા મોટા નેતાઓ, મોટા મોટા કલાકારો, પોલીસ હોય કે કોઈ પણ જાતના ઘણા બધા લોકો તેમને મળ્યા છે. અમુક લોકો તો મિત્રો એ દીકરીને પગે લાગી રહ્યા છે, તેને પૈસા આપી રહ્યા છે, તેનું ફૂલો વડે સ્વાગત કરી રહ્યા છે. મિત્રો, આ દીકરી અમદાવાદની છે અને એક નાનકડા પરિવારમાંથી આવે છે અને છ વર્ષની નાનકડી દીકરી મિત્રો ચાલતી અમદાવાદથી છેક દ્વારકા સુધી જઈ રહી છે. અને મિત્રો, દ્વારકાનો તમે ચમત્કાર જુઓ કે છેલ્લા એક મહિનાથી પણ વધારે ટાઈમથી મિત્રો આ દીકરી ચાલતી જઈ રહી છે અને નથી તો એને કોઈ પણ જાતની તકલીફ પડતી. ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે. પોલીસ હોય કે ગામના લોકો હોય કે રોડ ઉપર ગમે ત્યાં તે ચાલતા જતા હોય છે તો કોઈ પણ લોકો તેને જોવે છે તો ઘણા બધા લોકો તેની મદદ કરતા હોય છે. અત્યારે હાલ આ દીકરીની મદદે મિત્રો ઘણા બધા લોકો મેદાનમાં ઉતર્યા છે. તમે જોતા હશો કે મોરારી બાપુ એ પણ આ દીકરીને મળ્યા હતા, જે અત્યારે હાલ તમે વિડીયોની ક્લિપ જોઈ રહ્યા છો. મિત્રો, આ દીકરી રાતોરાત વાયરલ થઈ ગઈ છે અને દ્વારકાધીશનો ચમત્કાર કયો તો પણ ચાલે, કારણ કે દ્વારકાધીશ મિત્રો તમને ખબર હશે કે ત્યાં લોકો ચાલતા જતા હોય છે, મોટા મોટા લોકો જતા હોય છે તો પણ મિત્રો થાકી જતા હોય છે. અને અત્યારે હાલ આ નાનકડી દીકરી મિત્રો અમદાવાદથી છેક દ્વારકા ચાલતી જઈ રહી છે અને એક મહિનાથી પણ વધારે ટાઈમ થઈ ગયો. અને મિત્રો તેમને આઠમ, આ નવી આઠમ આવે ત્યાં સુધી મિત્રો તેને દ્વારકા પહોંચવાનું છે. ઘણા બધા લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. પણ મિત્રો આ નાનકડી છ વર્ષની દીકરી આટલું બધું સાહસ કરે એટલે એક દ્વારકાધીશનો ચમત્કાર કહેવાય. દર્શક મિત્રો, તમારું શું કહેવું છે આના માટે એ કમેન્ટમાં જણાવજો. એ પહેલા તમે આ વિડીયો જુઓ. વિડીયો જોઈને સાહેબ તમને એવું લાગશે કે આ તો સો એ સો ટકા દ્વારકાધીશનો ચમત્કાર જ છે. તમે જુઓ, આ વિડીયોની અંદર તમે જોતા હશો કે કેટલી નાનકડી દીકરી છે અને કેવી પરિસ્થિતિની અંદર દ્વારકા જઈ રહી છે અને ઘણા બધા લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલો. મળીએ એક નવા વિડીયો સાથે.